અમારું વિહાવાડાની વાડી છે બધી. વિહાવાડાને અમારે ટૂંકમાં આ આ બધું અમારા ટૂંકમાં આ પહેલાં છે ને યાદી છે બધી કે અમે કઈ રીતે પહેલાં રહેતા ને અત્યારે તો આખું વસ્તુ જુદી થઈ ગઈ, ચેન્જ થઈ ગયું બધું. એટલે તમને આમાં કંઈ બહુ કંઈ ખબર નહીં પડે કે શું છે. પણ જે આ મારા કાકાને સ્પેશિયલ હું મળવા આવ્યો.
હા, અમે નાના હતા તો ભેળા રમતા.
ઓ
હા, તો નહોતું, આ ઓલું બીજી પાડી હતી ને, ત્યાં પેન્ટિંગ કરતા ને.
ઓલી બીજી વાડી ઉતી ન્યા. હા, પાણી તો કરે ને પછી પછી કામ કરતા આપણે આ જુઓ રૂપારો દેખાય ને, જોરદાર છે આ. આ રેડિયામણું અને આ બધું જે છે ને આ બધી મારી જૂની યાદો છે. યાદો એટલા માટે કે તમને ખબર નહીં હોય પણ મારું બચપણ છે ને આમાં વીત્યું. આ ત્યારે આવું બધું એટલું બધું નહોતું આ બધું, કારણ કે એ પછી આ બધા એ ખેતર બધા અહીંયા એટલે સુધી થઈ ગયા ને નહીં તો અહીંયા બધો ખારો હતો આવી રીતે. જો આ પાછળ છે ને અહીંયા એ રીતે હતું અમુક બધું. પણ હવે આ બધા ખેતર હાવ આજે બાજુ બાજુમાં આવી ગયા ને આમ ખબર જ ન પડે આપણે કે આ રસ્તો એ જ છે આપણો. પણ આ રસ્તે અમારી વાડી હતી અહીંયા બાજુમાં જ. તો જૂની યાદો છે બધી ભાઈ, એટલે યાદો આ તાજી થઈ અને મસ્ત છે અહીંયા આ મકાન નહીં.
હા, આ બે હજાર સત્તરમાં તૈયાર થયા.
હા, આ બે હજાર સાતમાં આ જે મને થાય કે આ પહેલા મકાન પહેલા ઓલા બનાવ્યું.
હા, હતા બે મકાન હતા હારે આપણે પેટુ પીટી આવે, પછી ઓલા ભેગા હતા ત્યાં કઈ ભળે ગયું.
હા હમ હા હે
એ પછી બે હજાર સાતમાં બનાવી, પછી આ ઘાટે ને આ પાછા બનાવી.
હમ એ આ બધી
આપણે એક કોઠું વધારીએ ને એટલે ઓલું થાય છે.
હા એટલે ઠાવ કરો કે
આમાં પાછું કોપિંગ બોન ભરે ને એટલે સીધા એટલે એમ વાંધો.
હમ ના ના ફાઇન હેર. જે આ આપણે બધાને બતાવું તો ખબર પડે કે ભાઈ અમારે જૂનું જો આ વાડી, આ જૂની વાડી છે અમારી.
આ કે આપણું વાડિયું આવ્યું.
ક્યાં ને માણસ કે તમારી ક્યાં કે તમારું ખેતર ને ક્યાં હતું શું હતું તમારે જો જૂનું ખેતર.
આપણે છે.
હા, અમારું જૂનું ખેત વાડી જો અહીંયા આ જૂનું રાઈટ. આ બધી છે ને આ અમારી વાડી હતી ને આ અમારે પછી કેશુભાઈના ભાગમાં આવ્યો હતો. કેશુભાઈએ પછી વેચી નાખ્યું ને દે દીધું. આ બાજુમાં અમારે એ પણ અમારે કાકા જ થાય. બાકી આ બધું આ વાડી હતી. હા, અત્યારે દેખાય ને અહીંયા અમારે મોટા ભાઈને છે ને અહીંયા ખોરડું હતું, જો અહીંયા આ બાજુ ને ત્યાં રહેતા વર્ષો થઈ ગયા. બાકી આ આંબા તો પછી આ બધું કર્યા, બાકી તે દી તો કંઈ એવું બધું હતું નહીં. તે દુ આમાં હે ને બીજું તો કાં વધારે કરતા, આપણે બાજરો ને એવું બધું કરતા પહેલાં તો કાં જવાય એ ઊણ ઊણ હોય એ બસ એ કરતા.
બાજરા જેવા. હા, ચીરોટા
હા, બાકી બીજું કાં બીજું તો કંઈ કરતા જ નહીં.
કલમી હે ને થોડોક વધે બહુ ને, કેરીઓ હારી આવે.
હા હા એટલે તો
આમાં કેમ કેરીઓ બહુ પછી રૂખડા વાળ્યું થાય.
હા, પણ એ હવે આ બધી સુધારા વધારા કરે ને આ બધું કર્યું, ન કરતા ક્યાં પહેલાં?
બધા આમાં ફૂટ ફૂટ દોઢ દોઢ ફૂટ માટીઓ ભર્યો
હા, એટલે જ કહે ને એ પહેલાં ન કરતા કઈ કોઈ દી આપણે આંબા ને કાં કોઈ દી આપણું
એટલે વીઘા નબળી ગયો તો બહુ કઈ થતું.
જગ કઈ નિમરે પહેલાં તો વધારે ખારસ જ હતું ટૂંકમાં.
સડહાડ જીગા જવાર બાજરા થાય ને કે કેટલા થાય.
હા, હમ એવું છે ને અત્યારે તો બધું આખું ચેન્જ થઈ ગયું.
હા
પણ આમ તમે જુઓ તો અમારે ને અમારે છે ને વિસાવાડામાં ખાલી એક વસ્તુ તમને કહેતા કે એ ખબર નહીં હોય કે વાડીઓમાં તો અમારે બંગલા છે જ, રાઈટ? પણ અમારે છે ને ગામમાં એટલા બંગલા, ગામમાં એટલું ગામ હત્યાણ ગામ વિહાવાડા જેવું એવું બીજે કંઈ નથી.
હા, ગામમાં બહુ. ના ના, આપણા વાડીઓમાં વાડી વાડી થાય ગયા બંગલા, પણ ગામમાં.
વાડી તો છે જ બધી જગ્યાએ, નકર વાડીઓમાં તો આપણે મોટવાડામાં જાય તો ન્યાય છે કે ફટાણામાં જાય તો, પણ ગામમાં જેટલે જે પ્રમાણે છે ને ને એની રોનક છે, ગામની રોનક એ આખી જુદી જ છે એમ.
હા હા હા, એટલે બહુ સારી.
હે, પણ એનું કારણ છે કે અમારે ભાઈ રણછોડરાય ત્યાં બેઠા, હે મૂળ દ્વારકા, હા, એની ભગવાનની કૃપા છે.
હા, દયા હે ભગવાન ને, વિજાત ભગત ને બે ને.
હા, વિંજાત ભગતની, વિંજાત ભગત લઈ આવ્યા એને, એ ભગવાનને લઈ આવ્યા તો એનાથી વિશેષ તો શું હોય?
હા,
એટલે છે અમારે ભાઈ એનો પ્રતાપ છે એટલો એ,
હાલો અહીં ઘુમરો મારે.
એટલે એવું બધું છે. બાકી તો જુઓ અત્યારે આ કે માંડવીને ફર્સ્ટ ક્લાસ થાય સારામાં સારી, પણ આ ખેતરમાં કેટલા સુધારા વધારા કર્યા ત્યારે થાય એ બધું. મહેનત માગી લઈએ ને પહેલાં તો મહેનત કરતા, પણ તે તો હે ને માઠા પડતા એટલા ને કંઈ પાણી નહોતા કંઈ અને ખારા પાણી.
આમાં ત્રણ ત્રણ થાળ માર્યા માટી, અમારે જ્યાં ખાપી એણા ખેતર લઈને ભેગી.
હમ ઓહો હમ અહીંયા આ બીજું અહીંયા ખેતર હતું એ બધા વેચી નાખ્યા, આ બધા જો આખું કરી નાખ્યા બધા એક હરખું. બાકી
આ દવા છાંટે ને એ તમારો ભાગ હતો.
ત્યાં હું તો ને એ માંડાવાળું કહેતા એને, એ માંડાવાળું
હા હા હા,
એ એટલે એ બધું આખું હે ને એટલે એટલે આ અમારી વાડી જૂની ટૂંકમાં. તો આજે યાદી થઈ ગઈ તાજી પાસે.
આપણે લગભગ ખાલી એક વાર ભેગા હે, હાવ ભેગા ભેગા થાય પણ હાવ અનુભવ.
હા હા ભેગા થાય, હાવ હાવ રૂબરૂ ભેગા નતા થયા એટલે એમ. હા, ભેગા તો થતા ક્યારેક ક્યારેક. તે આજ તમે કીધું જાવું આપણે. હમ અમારા એક સુખ બીજું મોટા મોટું સુખ છે ને વિહાવાડામાં કીણું ખબર છે, પવનનું ટાઢો આવડો રૂપારો આવે ને તો નીંદર આવે જાય, નીંદર આવે જાય, તમને કઈ ન હોય તો એવું મસ્ત છે. એટલે એ વાત એટલે તો ઘણા કહે ના, ઘણા ઓલી બાજુના ઠેકડિયું કરે કે તમારે કાં આવે, તો અમારે હિદી પટેલ કહે કે અમારે વાવડો આવે રૂપારો, એવો વાવડો એને કે તમારે ના આવે, ભલે ને તમારે ગમે એ થતું હોય.
હા, આપણે મોટું શું એ છે.
એવું.
હા, ઓલા.
હમ હા, આ તો હું ઉતાર્યું, મેં રેકોર્ડ કર્યું, મેં કીધું આ જુઓ લ્યો, આ તો બહુ મસ્ત છે. આવું તો આપણે બહુ ઓછું જોવા મળે તમને ક્યાંય. હમ પાછું બે બાજુ હરખે હરખી આમ લાગે કે ના ના. હમ હવે આ ફાર્મ હાઉસ આપણે વાલો ફાર્મ હાઉસ બતાવે ને ફલાણા બતાવે ને ઢીકણા બતાવે ને આ આનાથી વિશેષ શું હોય તમને? હે, તો સામે જ જો એટલે દેખાય ને જી, આનાથી સામે સીધે સીધું છે ને ત્યાં આપણે ગયા હતા કાકાની વાડીએ, મેરામણ કાકાની વાડીએ. આ અમે બેઠા ને આ અમારું વિહાવાડાની વાડી છે બધી. વિહાવાડાને અમારે ટૂંકમાં આ આ બધું અમારા ટૂંકમાં આ પહેલાં છે ને યાદી છે બધી કે અમે કઈ રીતે પહેલાં રહેતા ને અત્યારે તો આખું વસ્તુ જુદી થઈ ગઈ, ચેન્જ થઈ ગયું બધું. એટલે તમને આમાં કંઈ બહુ કંઈ ખબર નહીં પડે કે શું છે, પણ જે આ મારા કાકાને સ્પેશિયલ હું મળવા આવ્યો.
હા, અમે નાના આવતા તો ભેળા રમતા.
હો,
હા, તો નહોતું, આ ઓલું બીજી પાડી હતી ને ત્યાં પેન્ટું કરતા ને
ઓલી બીજી વાડી ઉતી ન્યા. હા, પાણી તો કરીને પછી પછી કામ કરતા આપણે પછી ગીત ગાવતા, ગીત ગાવતા ખાસ.
ગીત ગાતા ને પેન્ટું કરતા, પછી નાઈ ધોઈને ભણવા જતા.
વાહ, બસ કે હવે પછી ભણવા જઈએ છીએ. આ જૂનું બધું આ બધી યાદી છે અમારે અહીંયા. ને અત્યારે જો આ કેવું આખું ચેન્જ થઈ ગયું બધું, નહીં તો પહેલાં આવું કંઈ હતું જ નહીં. આ વાડીઓમાં આ આ હે ને ઊંચી ટીંબી કહેતા અમે પહેલાં. હા, ને આ ખારસિયાની ટૂંકમાં વાડીઓ આ બધી ખારસિયાની, આમ તો ખારસિયું બધું, પણ બહુ જૂનું બધું જૂનું જૂનું યાદ આવે તો એટલે જ આજ નીકળ્યો. મેં કીધું આ બાજુ હા ને આજ ત્યાં આંટો મારવો બધે ને કાકાને તો ખાસ મળ્યું મારે special.
હા, thank you આવ્યો હતી ભાઈ.
હા, ના ના, એ સારું જ આવ્યો સ્પેશિયલ મળવા માટે છે ને જ. મેં કીધું આજ તો ગમે કેટલો ટાઈમ થયો, આપણે ઘણા ટાઈમથી નથી મળ્યા.
આપણે હમણાં ભાઈ ઇંગ્લેન્ડમાં તો મળ્યા હતા,
હા, ઇંગ્લેન્ડમાં છે વર્ષ એ પણ ઘણા ઘણા ટાઈમ થઈ ગયો ને એને.
એને ઘણો ટાઈમ થયો.
હા, એટલે તે એવું છે ને, જો આનંદ છે અહીંયા બેઠા, પવન આવે જોરદાર. આપણે તમે અહીંયા હે ને બેહ્યો ને એટલે હેરક લોહી ચડે એવું હોય.
આ પણ તું એકલો આવ્યો, મીરાન ન લઈ આવ્યો.
મીરા ને મીરા મીરા આવી છે. આવું એને આવું બધું ગમે, વાડી ગમે ટૂંકમાં. વાડીએ એ જ્યાંથી વાડીથી નીકળતી જ નથી.
હા,
બાકી એની શહેરમાં નથી મજા આવતી. એ કે સિટીમાં ને એમાં કાંઈ નહીં, બીજે કંઈ જવું નથી કે. પણ બાકી જો અત્યારે મગફળીનું વાવેતર છે બધું, મગફળી જોરદાર છે, સારી છે, વાંધો નથી કંઈ. આ જૂનું બધું હમણાં છે ને જોઈએ તો આપણે એ થાય કે ના ના અત્યારે.
હેઠેના લખુભાઈનો હોય કે
હા, ઓલી બાજુ,
હા, ત્યાં ભેગો હોય ને હેઠળ ઓલી લખુભાઈનો.
હા ઓલી બાજુ ને સાઈડમાં. ને આ મંદિરનું શું અહીંયા એ કોનું છે?
એ જીવાભાઈના ફાધરના ઘરમાં હતા મોટા મોટા બાપ, એ ઓફ થઈ ગયા.
હા હા, ઓકે ઓકે,
ત્યાં આવ્યો છે ને વાયુમાં પડી ગયા હતા, પાણી ભરવા ગયા હતા કે લુગડા કરવા ગયા હતા,
હા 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 હા, હમ,
મોટો રાયા
ઓકે, રાયા, હા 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 હા, તે જૂનું છે બધું, એટલે બધું તે અહીંયા મંદિર બનાવ્યું છે. બાકી તો હે ને નારિયેળી ફર્સ્ટ ક્લાસ છે ને. જો કૂતરું હોય બાજુમાં, મીંદડા ને કૂતરા ને જે આ બધા પાડોશી આપણે બધા કહેવાય. અને બધા એને આપણે ને અહીંની લાઈફ છે ને થોડીક સ્લો લાઈફ. આપણી ઇંગ્લેન્ડની જેમ નહીં કે હાલો ભાઈ હાઈ હોય કરે ને કે જટ હાલો જટ ભાગીએ ને જટ જઈએ ને એ તારે કાંઈ જવું ને કોઈ પાસે ટાઈમ નહીં મળે જઈએ તો કંઈ કાંઈ. હે હા, અમારે હે ને હાવ હાવ આનંદ એમ, ટાઈમની ટાઈમ એમ.
ટાઈમ ટાઈમ ટાઈમ
એટલે આ વસ્તુ અહીંયા બહુ છે જોરદાર. એટલે તો માણસ કહે કે રિટાયર થાય તો તમે જતા રહ્યો ને તમે આવતા રહ્યો, એ કહે મને. પણ પણ જોઈએ હવે એ તો હવે સંજોગો છે.
થઈ ગયો ને, રિટાયર થઈ ગયો ને.
હું તો થઈ ગયો રિટાયર્ડ હવે, પણ હજી એમ હજી જ્યાં સુધી મીરા ભણ્યા ત્યાં સુધી ન રિટાયર્ડ કહેવાય ને એમ.
હા હા
એનું કમિટમેન્ટ છે એટલે છોકરાઓનું છોકરા મોટા થઈ જાય પછી વાંધો ન રહે. એટલે ત્યાં સુધી તો આપણેથી કંઈ ન થાય એવું હોય બસ. એટલે મેં આજે મેં કીધું તમને ખાસ બતાવો મારે, મેં કીધું ને આ ભાઈ પણ અમારે છે ને એ અમારા પાડોશી જ છે ને અમારે એના હે ને એના એના બાપાને એને ઓળખીએ, બાકી પછી આ છોકરાઓને તો ન ઓળખાય.
હા, એ આવે કઈ કામ ક્યાં હોય ને જોતું કરતો તો લેવી દે મને
હા હમ
સેવા કરે.
તો પછી સારું સારું એવું હે બધું.